આવી રીતે વિરોધ કેમ કરશો? ભોળા દ્વારા બાપુ તારી પાસે પૈસા માંગવા આવ્યા કોઈ દી? બીજું તું મોગલમાં વિશે કહેતો હતો કે હવે આ બધું ધંધા ધતિંગ વાળા થઈ ગયા, આમ થઈ ગયું, પણ તારા બાપા પાસે ક્યાં માંગવા આવ્યા કોઈ?
સ્વાગત છે મિત્રો આપણી Vegad Gopalની યુટ્યુબ ચેનલમાં. સાંભળો કોલ રેકોર્ડિંગ વિડીયો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, સાંભળો કોલ રેકોર્ડિંગ વિડીયો.
મિત્રો, એક નવો ખબરિયો આવ્યો છે, એ એમ કે ભોળા દ્વારા દાદા કે પૈસા લૂંટે છે. તો સાંભળી લે ખહુરિયા, તને ખાસ કહેવાનું કે તારી પાસે પૈસા માંગવા નથી આવતો ભોળા દ્વારા દાદો, બરોબર? અને તું એમ કેતો હતો કે કૃષ્ણ ભગવાનના ભગવાન નહોતા, આ તો બધા ગોવાળ હતા. હે, હજી એક માણસને માન સમજાવ્યો તો તું આવી ગયો ભગવાનનો વિરોધ કરવા. અત્યારે ગુજરાત આખાના બધા લોકો તારો વિરોધ જ કરે છે, બરોબર? તને ઘણા ધમકી મારી છે, તો આ વખતે હું પણ તને કહું છું, કારણ કે તું હે ને ભાઈ, તું ક્યાંથી આવ્યો એ તને ખબર નથી. તને ભગવાનના કહેવાય ને, આ ભગવાનને બદનામ કરે છે તું હિન્દુ ઉઠીને. તું ખહુરિયો માણા કહેવાય. મરદ માણા હોય ને ભગવાનનો વિરોધ ન કરે. અને આપણે જન્મ દીધો છે એ ભગવાન. તું કે ભોળાદમાં પૈસા લૂંટે, ભોળાદમાં તું જાતો ખરા એકવાર? ભોળાદ સુરાપુરા બાપાના મંદિરે એકવાર જાતો ખરા? એક રૂપિયો કોઈ પાસે લેતા નથી. તને કઈ ખબર નથી આ વાતની, તું કોઈ દી ગયો નથી, અને તું આવી રીતે વિરોધ કેમ કરશો? ભોળા દ્વારા બાપુ તારી પાસે પૈસા માંગવા આવ્યા કોઈ દી? બીજું તું મોગલમાં વિશે કહેતો હતો કે હવે આ બધું ધંધા ધતિંગ વાળા થઈ ગયા, આમ થઈ ગયું, પણ તારા બાપા પાસે ક્યાં માંગવા આવ્યા કોઈ? તારી પાસે કોઈ માંગવા આવ્યું કોઈ દી? લુકેશ માણસ હતું. અને હજી સુધીમાં તારી પાસે પૈસા કોઈ ભગવાને માંગ્યા હોય તો કે ભગવાને મારી પાસે પૈસા માંગ્યા હે, બરોબર? અને તું લુકેશ માણસ હતો, તું તારો ધંધો કરીશ, તું કારખાનામાં જાશો, બરોબર? તારા ગામનો એક મારો મિત્ર છે, એને મને કીધું છે કે આ વ્યક્તિ કે કારખાનામાં કામ કરવા જાય છે અને એ કે આને ફેમસ થવું છે. ફેમસ થવું હોય તો અમારા જેવા અરે ભટકારે ભાઈ, બીજા અરે ક્યાં ભટકાવાની જરૂર છે તારે? અમારો વિરોધ કરીને તહેવાર હોય. તારા બાપાએ કેટલું દૂધ પાયું અમે જોઈએ. તારા મમ્મીએ તો તને પાયું નથી, તારા બાપાએ કેટલી બોટલ પાઈ એને યાદ કરાવી દે. આમ એકવાર ભટકાવવું હોય તો હારા ઠેકાણે ભટકાને. બાયલા વેલા હું કામ કરશો? ભગવાનને વિરોધ કરશો? તને ખબર હે આમાં કોઈ બોલશે નહીં. અત્યારે તારા વિરોધમાં 20 જણાએ વિડીયો બનાવ્યા છે, એટલે હું એ બનાવું છું. હું એટલે બનાવું છું કે અમારો કૃષ્ણ ભગવાન આયર હતો. કૃષ્ણ ભગવાન અમારો આહિરનો દીકરો હતો, ગોવાળિયો, ભરવાડનો ભાણેજ અને યદુવંશી ક્ષત્રિય આહિર હતો કૃષ્ણ ભગવાન. એટલે અમારું હૈયું થાય, અમારો બાપ હતો કાનુડો. તો ભગવાનને એમ કહેશો એટલે અમારો મગજ છટકે છે, કેમ કે અમે માનીએ છીએ, અમે મહેનત ઉપર ભરોસો રાખીએ, ભગવાન ઉપર ભરોસો રાખીએ. પણ તને વિશ્વાસ ન હોય તારી મરજીની વાત છે. પણ તું આ બાયલા વેળા ખહુરિયા વેળા બંધ કરી દે ભાઈ, નકર ઘરે આવીને રૂબરૂ અડી જતા વાર નહીં લાગે. કાલ મને મારા મિત્રએ કીધું છે કે આ કોણ છે એના વિશે બોલો શબ્દો. મને 6 જણાએ કીધું ત્યારે હું બોલું છું. પેલા તો હું તારા વિશે કાંઈ બોલવાનો નતો, પણ મને 6-7 માણસોએ કીધું કે ભાઈ આના વિશે તમે વિડીયો બનાવો, આ કોઈક નવો ભૂવો આવ્યો છે, એ કે ભગવાનનો વિરોધ કરે છે.
એટલે ભગવાનનો વિરોધ ન કર ભાઈ, તું તારું જે ધંધો છે એ કર, નકર હે ને તને કોઈ ઘરેથી ઉપાડી લે તો વાર નહીં લાગે. ભગવાન છે, હિન્દુનું આસ્થાનું કેન્દ્ર છે, આ સાળંગપુરનું મંદિર છે, પણ ભોળાદ વાળું છે, જેને જ્યાં માનવું હોય ત્યાં માને. તારા બાપાનું બગડી શું જાય છે આમાં? એટલે બગડી જતું હોય તો કહી દે કે ભાઈ મારું આ બગડી જાય છે. જેને જે માનતો હોય ને માનવા દેજે, બાકી એને તું આ ખોટી રહેવા દે. એક કામ કરને યાર, વિરોધ કરવો હોય તો અમારે જેવાનો કર ને. તારી નાનીમાં યાદ આવી જાય, હાથ પેઢી યાદ આવી જશે. અમને દુઃખ એ વાતનું છે કે ભોળાદ વાળા દાદા જે છે ને, હું બે વાર ગયો છું ભોળાદ. હું માનું કે ન માનું એ વાત અલગ છે, હું કદાચ ન માનું તો એ વાત અલગ છે ભોળાદને, બરોબર? મેન મુદ્દો એ છે કે બાપુ એક રૂપિયો લેતા નથી અને બાપુ મફતમાં ખવડાવે છે, તો ઈ બહુ સારું કામ કરે છે, આપણે એ કામ ગમ્યું. બીજું બાપુ કોઈ પાસે એમ નથી કહેતા કે તમે મારી પાસે આવો, બરોબર? બીજું કે કૃષ્ણ ભગવાન ગોવાળ હતો તો એને આહિરનો દીકરા ગોવાળ જ હોય, આયર હોય ને એના ઘરે ગાયો ભેંસો હોય જ. એટલે અમે ગોવાળ છીએ, અમે બીજો ધંધો કરતા હોય ને તો અમે એમ જ કહીએ અમે આહિર છે, એ માલધારી નથી એમ નહીં, માલધારીમાં પણ આવીએ ને માલધારી નથી એમ પણ કહી શકીએ. કેમ કે આહિર ભરવા રબારી અમે માલઢોર રાખીએ છીએ તો માલધારી પણ અમે કહી શકીએ છીએ નહીં કે એનો કઈ મતલબ નથી, પણ માલધારી અમે બોલી શકીએ, માલઢોર રાખીએ એટલે. તું માલઢોર રાખ તો તને પણ માલધારી કહી શકીએ, બરોબર? કૃષ્ણ ભગવાન ગોવાળિયો નતો, ગોવાળિયો તો એની પોતાની ગાયું હતી એટલે એને ગાયું ચારી, એટલે આપણે એને ગોવાળિયો કહીએ છીએ. કૃષ્ણ ભગવાન અમારો જગતનો નાથ, વિશ્વગુરુ જગન્નાથ, રાજા ધીરાજ દ્વારકાધીશ આહિર હતો, બરોબર? તો એના વિશે બોલતા પેલા ધ્યાન રાખજે, નકર છે ને તારા ઘરે આવીને ઓલા ટાટિયા ભાંગી નાખશે. કાલ જયેશભાઈ મને કહેતા હતા કે આ કોણ છે ખહુરિયો, એ લોકો તારા ઘરે આવીને મારશે. મેં એને કાલ રાતે રોક્યા છે કે ભાઈ રહેવા દ્યો, આ ગરીબ માણસ છે, તને અમે કોઈ મારવા નથી માંગતા, પણ યાદ રાખી લેજે કે વિરોધ કરવાના ઠેકાણા કરજે, મન ફાવીને વિરોધ ન કરતો, બરોબર? અને એનું નામ છે મિત્રો ગોપટી, ગોપટી એવું કંઈક નામ છે ઇન્સ્ટાગ્રામ ની અંદર. ગોપટી તારું નામે ખહુરિયા જેવું છે. ગોપટી, પેલા તારું નામ સુધાર, પછી ભગવાનના વિરોધ કરવા આવી છે. કોક મમરા ભરી દે ઘરે આવીને. તો એને ખાસ કહેવાનું કે હવે વિરોધ તારો છે ને બધા કરે છે, એટલે હવે તું ભાઈ ભગવાનનો વિરોધ ન કરતો. જેને જે માનવું હોય, શ્રદ્ધા હોય એને માનવા દે, બાકી તું આ કરમાં તું તારી રીતે કારખાને કામ કર, મોજ કર, ભગવાનનો શું કામ વિરોધ કરશો તું?